સુરતમાં બીઆરટીએસ સિટી બસના ડ્રાઈવરોની સિમ્યુલેટર મશીનની ટેસ્ટ લેવાશે. એંસી ટકાથી વધુ લાવનાર બસ હંકારી શકશે. સુરત મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશન મહત્વ આપવામાં આવી રહ્યું છે, પરંતુ બીઆરટીએસ સિટી બસ દ્વારા જે પ્રકારના શહેરભરમાં અકસ્માતો થાય છે તેને કારણે અત્યાર સુધીમાં અઢળક લોકોના મોત થયા છે. આ પ્રકારના અકસ્માતોને રોકવા માટે અલગ અલગ નિર્ણયો લેવાનો શરૂ કરવામાં આવ્યો છે, જે પૈકી સિમ્યુલેટર મશીન ઉપર ડ્રાઈવરોને ટ્રેનિંગ આપવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં સિમ્યુલેટર મશીન ડ્રાઈવરોને વરસાદ, રાત્રિ સહિત સમય દરમિયાન વાતાવરણમાં લાઈવ અનુભવ કરાવે છે. આ ટેસ્ટમાં ડ્રાઈવરો સોમાંથી એંસી માર્ક્સ લાવે તો તેને બસ ચલાવવાની મંજૂરી મળશે.